હેલો ફ્રેન્ડ્સ, આજે અમે આવ્યા છીએ અમારા કજીનની ઘરે ગામડે. હવે ત્યાં જોયું તો એને તો કેવડી મોટી સરસ બહુ મજાની વાડી હતી. જુઓ, તમને હું વાડી બતાવી દઉં છું. આ જુઓ, ડુંગળી વાવેલી છે અને આ છે સોયાબીન. જુઓ તમે, સોયાબીન પણ આમાં આવેલા છે. આ જુઓ, સોયાબીનની સિંગ છે, આ સોયાબીન છે. અને હવે વાડી આવ્યા હોય અને સો તાજું શાકભાજી ના ઉતારીએ એવું તો કોઈ દિવસ બને જ નહીં. તો હવે આપણે ઉતારી લઈએ ભીંડો. આ જુઓ, આ બધો ભીંડો આપણે ઉતારી લઈએ. હવે આ બધો તાજો ભીંડો ઉતારી અને આપણે ઘરે જઈ અને બનાવશું શાક. તો જુઓ, હું તમને વાડી બતાવું. આ જુઓ, વાડીનો વ્યૂ છે. આ ડુંગળી વાવેલી છે અને આ છે સોયાબીન. સોયાબીનમાં સિંગો આવેલી છે, જુઓ તમને દેખાય છે. અને આ છે ગવાર, આ ગુવાર, તાજા તાજા ગુવાર છે. અને આ છે ભીંડો. જુઓ, ભીંડો એટલો ઉતાર્યો. આ ભીંડો હજી છે આમાં, થોડો થોડો આપણે ઉતારી લઈએ. તો હવે શાકભાજી ઉતારી લીધું છે અને આપણે ઘરે જઈ અને બનાવીએ તાજા ભીંડાનું શાક. હવે શાક બનાવવા માટે આપણે ભીંડાને સ્વચ્છ પાણીએ ધોઈ નાખીશું. ભીંડા ધોવાઈ ગયા છે. હવે આપણે ભીંડો ભરીને બનાવવાનો છે, એટલા માટે ભીંડાને આ રીતના કટ કરી લઈશું બંને સાઈડથી અને આ રીતના એક કાપો પાડી લઈશું. આવી રીતે કાપો પાડી લેવાનો છે. આવી રીતે એક પછી એક બધા ભીંડા કટિંગ કરી લઈશું. તો જુઓ, બધા ભીંડા આપણે કટિંગ થઈ ગયા છે. હવે આપણે ભીંડાને ભરવા માટે થઈ અને બનાવીશું મસાલો. હવે આપણે ભીંડાને ભરવા માટે લઈ લીધો છે મસાલો. એમાં સિંગદાણાનો ભૂકો છે, ફાફડી ગાંઠિયા છે એનો ભૂકો છે, લીંબુ છે, ધાણા ભાજી છે, ચટણી છે, ધાણા જીરું, નમક, હળદર અને ગરમ મસાલો. આ બધી વસ્તુ લઈ લીધી છે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. એકદમ સરસ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો, મિક્સ થઈ ગયું છે. હવે એમાં થોડોક નાખી દઈએ લીંબુનો રસ.
મિક્સ કરી લઈએ. હવે એમાં નાખી દઈએ થોડુંક તેલ. હવે એને હાથેથી એકદમ મસળીને મિક્સ કરી અને ભીંડામાં ભરવા માટેનો મસાલો રેડી કરી લઈએ. તો જુઓ, મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે આ જે કટિંગ કરેલા ભીંડા છે એમાં બધો મસાલો ભરી લઈએ. હવે આ ભીંડાની અંદર આપણે બધો મસાલો ભરી લઈશું. હાથની મદદથી આવી રીતના દબાવી દઈએ એટલે મસાલો નીકળે નહીં. જુઓ, આવી રીતે બધા ભીંડા આપણે ભરી લઈશું. તો જુઓ, આવી રીતે બધા ભીંડા ભરાઈ ગયા છે અને આ જે મસાલો વધ્યો છે ને એ આપણે શાક વઘારીએ ને એટલે એની ઉપર નાખી દેવાનો છે. હવે એક પેનમાં આપણે તેલ લઈ લેવાનું છે. ત્યાર પછી એમાં રાઈ, જીરું, ચપટી હિંગ અને આખા લસણ નાખી સાતળી લઈશું. હવે એની અંદર જે ભીંડા ભર્યા છે ને એ આપણે નાખી દઈશું. હવે એને ધીમા તાપે થોડાક ચડવા દઈશું. જુઓ તમે, ભીંડી એકદમ સરસ ચડી ગઈ છે. હવે એની અંદર થોડીક ટમેટા પ્યુરી, નમક, હળદર, ચટણી, ધાણા જીરું નાખી અને આપણે હલાવી દઈશું. હવે એમાં ઉપરથી આપણે જે મસાલો વધ્યો છે ને એ નાખી દેવાનો છે. સરસ હલાવી લઈશું આપણે એને. હવે એમાં થોડુંક પાણી નાખી ઢાંકણ બંધ કરી અને પાંચ મિનિટ માટે પાકવા દઈશું. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. તો આપણું શાક રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ લચપચતું શાક બન્યું છે. તો આપણું શાક રેડી થઈ ગયું છે. રસાવાળું પણ નહીં અને એકદમ કોરું મોરું પણ નહીં, જે આપણે રોટલી કે રોટલા સાથે ખાઈ શકીએ એવું લચપચતું ભરેલા ભીંડાનું શાક.